નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું shailesh jalu અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે દરેક ખેડૂતનો એક ભલામણ છે, કોલ આવે છે, કોમેન્ટ કરે છે કે ભાઈ ઉનાળુ તલ ની ખેતી, ઉનાળુ તલ ની ખેતી એટલે કે ઘણા લોકોને જેને અનુભવ નથી તો એ લોકો વિચારતા હોય છે કે કી કંપનીના તલ વાવવા, કાળા વાવવા કે સફેદ તલનું વાવેતર કરવું, ટૂંકમાં ક્યારે વાવેતર કરવું અને કયા પાકને કાઢીને આપણે ઉનાળુ તલનું વાવેતર કરી શકીએ. અને ઉનાળુ તલનું વાવેતર એવી વસ્તુ છે મિત્રો જે ઉનાળામાં વધુમાં વધુ નફો આપતી જાત છે, વધુમાં વધુ આપણે પૈસા મળતા હોય તો ઉનાળુ તલમાં બેસ્ટ. જેમ જીરુની ખેતી છે ને એમ ઉનાળુ તલ ની ખેતી છે. જે લોકોને પાણી છે, પિયત છે, તો એ ખાસ કરીને એ ઉનાળુ તલનો લાભ લેવો જોઈએ. ભલે ચોમાસે પછી ઉત્પાદન તમારે એમ થાય કે રેસાઈ જાય છે કે પાક નિષ્ફળ જાય ને, તો પણ ખેડૂતોને ચિંતા નથી રહેતી. એટલે ખાસ ઉનાળુ તલનું વાવેતર કરવું જોઈએ, કારણ કે એમાં ખાસ આપણે મહેનત નથી લાગતી અને પૈસા વધુ મળે છે. સૌથી બેસ્ટ જો મારા નજરમાં કોઈ પાક હોય તો છે ઉનાળુ તલ ની ખેતી. અને કેવા લોકોને ઉનાળુ તલનું વાવેતર કરવું જોઈએ તે વિશે આજે આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. એટલે આ વિડીયોમાં તલને લગતી A to Z માહિતી, જે તમારા બધાય મગજના પ્રશ્નનું હું આજે તમને સોલ્યુશન કરી દઉં છું અને જે છે એ હકીકત બતાવું છું. આ વીડિયો તમને વિડીયોના મારફતથી ઉનાળુ તલ ની ખેતી સ્પષ્ટ રીતે કઈ રીતે કરવી તે તમને જાણવા મળશે, કારણ કે હું ઉનાળુ તલ ની ખેતી છેલ્લા 10 વર્ષથી અમે લોકો કરી આવી છીએ, જેનો આપને ખુદનો અનુભવ છે, જે હું તમને આજે શેર કરતો આવું છું કે લોકોને ક્યારે વાવેતર કરવું, કઈ વેરાયટીનું વાવેતર કરવું, તેવા જેવા અનુભવ થયા છે હું તમને આજે શેર કરું છું મિત્રો. અને અત્યારે આ એક મોટી ભલામણ છે કે મારે જે જોઈએ એટલો મને સપોર્ટ નથી મળતો, લોકો મારા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, જોઈને નીકળી જાય છે. ખેડૂતના દીકરા હોય તો આવા વિડીયા માટે એને ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી રાખવી જોઈએ, કારણ કે કંઈક ઉપયોગી માહિતી એની આગળથી નહીં નીકળી જાય અને તમે ચેનલ સબસ્ક્રાઈબ ના કરો એમાં મને પણ નુકસાની છે. અને વિડીયો શેર કરવો બીજા ખેડૂત મિત્રોને એ આંગળી ચીંધવાનું પુણ્ય છે. અને ઉનાળુ તલ ની ખેતી આજે તમે જાણશો એટલે એમ તમને થશે કે નહીં, ખરેખર ઉનાળુ તલ વાવવા જોઈએ. આજે તમને પહેલેથી હવે હું એકડો ઘૂંટું છું કે ભાઈ આપણે ઉનાળુ તલનું વાવેતર કયા પાક કાઢીને વાવી શકીએ, કેમ કે અત્યારે શિયાળુ પિત્ત આપણે બધું થઈ ચૂક્યું છે. તો નંબર 1 આજે કે ઘઉં છે, ચણા છે, જીરું છે અને ધાણા છે. તો સૌ પ્રથમ તમને કહી દઉં કે ચણા નો સમય કેટલો છે કે એ જે બીજા મહિનામાં નીકળી જતા હોય અને તમારું પડું ખાલી થતું હોય તો તમે તલનું વાવેતર કરી શકો છો. બીજા નંબરમાં તમારા આગતરા ધાણાનું વાવેતર કરેલું છે તો તમે ધાણા વાઢી એની કાપણી કરી અને એને ભર સિસ્ટમ કરી અને બહાર એક જગ્યાએ બહાર કાઢી પાછળ પડું ખેડી અને તમે તલનું વાવેતર કરી શકો છો. એ તલ તમે સફેદ તલનું વાવેતર કરી શકો છો, કારણ કે સફેદ તલને સમય ઓછો લાગે છે. બીજા નંબરમાં કે તમે જીરું કાઢીને વાવેતર કરી શકો છો. તો જીરાના પાથરા જે શેરા છે, ખાસ કે જીરાના જે શેરા છે એ હાડી આવે છે, જે એના કપડાં આપણે બજારમાં જે ગુજરી બજાર હોય, ગાભા બજાર હોય, એમાંથી લોકો ખેડૂતો 10 રૂપિયાની 12 રૂપિયાની નંગ હાડી લઈ આવે છે, એમાંથી ત્રણ ત્રણ કટકા જીરાના શેરા કરવા માટે થાય છે, પણ આપણે બે કટકા કરવાના, જેથી ધાણામાં પણ ઉપયોગ આવે, જીરામાં ઉપયોગ આવે અને ઉનાળુ તલના પાથરા કરવામાં પણ એ હાડીના ઉપયોગ કટકા આવે. એટલે એમાં બે ભાગ કરવાના તમારે અને એની ઉપર તમારે જીરાના શેરા કરી દેવાના અને એને બહાર કાઢવો હોય તો વાહો વાહી ખેતી તમારી થઈ જાય અને બહાર કાઢી અને ફરી એને છોડી નાખવાના એના મોઢા ભાર્યું. જ્યારે તમારું જીરું ભેગું કરવું હોય, તમારા ધાણા ભેગા કરવા હોય તો તમને ઝડપથી થાય છે અને કોઈ ખોટી નુકસાની ખરવાની એ કાંઈ પ્રશ્ન નથી રહેતો. એટલે એ વસ્તુ અને એક વર્ષ તમે એ વસાવી લ્યો, 2-4 હજારનો ખર્ચો કરો અને હાડિયુંનો, અને તમને એને લાભ મળશે, જોરદાર લાભ મળશે. તમે એકવાર અવશ્ય ટ્રાય કરો. હવે તમને કહી દીધું કે તમે આ પાક અને બીજા મહિનાની 15 તારીખથી આપણે તલનું વાવેતર કરી શકીએ. 25 તારીખ સુધી બીજા મહિનામાં તમારે તલનું વાવેતર સફેદ તલનું ગમે ત્યારે કરવું જોઈએ. સફેદ તલમાં સકળ જાત આવે છે કે બધી બાજુ બેઠા અને ખોટિયારા તલ આવે છે, જે 5 નંબર ને 6 નંબરની ક્વોલિટી આવે છે, બરાબર છે. પછી એમાં સારી સારી કંપની પણ ઘણી છે, અક્ષય છે, અવની છે, વિશ્વાસ છે, બરાબર છે. તો આવા બધા ગુજરાત 4 નંબરની જાત, આપણે ગુજરાત 2 આવતા, ગુજરાત 4, ગુજરાત 5, ગુજરાત 6 એ પણ સારા જ આવે છે. પણ જે ઓલા રિસર્ચ આવે, ક્વોલિટી આવે છે અને અવની અક્ષયમાં હવે પણ એવા સકળ આવવા માંડ્યા છે તલ, તો એ પણ આપણે લઈ શકીએ છીએ. એટલે એ તમે તમારે જે પણ બિયારણ સારું ખરીદવું હંમેશા તલનું બિયારણ, કારણ કે ક્વોલિટી. અને ખાસ હવે આપણે વાત કરી કે કાળા તલ. હવે સફેદ તલમાં હું તમને એક પહેલા નંબરમાં કહી દઉં કે અધૂરી વાત ના મૂકું કે સફેદ તલ આપણે વાવે તો એમાં કેટલું ઉત્પાદન થાય, તો કે 10, 12 મણ, 15 મણ લગનના ઉત્પાદન આપણે થાય છે. સફેદ તલમાં કેવી જમીન જોઈ, તો કે માપે મેળે જમીન જોઈ, સેજ નહીં એવું મોરું પાણી હોય, આપણે કહીએ ને કે ચા ફાટે નહીં એવું પાણી આપણે તલને હોવું જોઈએ. અને તલને વાવ્યા પછી બે પાણી આપી અને એને 20-25 દિવસના થાય ને ત્યાં સુધી એને પાણી નથી આપવાના. પણ એ વાત લાંબી છે અને એ હજી આપણે આગળ વિડીયો નાખશું કે ભાઈ તલ વાવવાનો સમય અત્યારે તમને ખાસ કહી દઉં તો ઠંડીનું રાવું, એટલે જ્યાં સુધી મિત્રો ઠંડી હશે, તારીખ ઉપર જાશું તો સાવ નહીં હાલે, જ્યાં સુધી ઠંડી હશે ત્યાં સુધી તલમાં રોનક નહીં આવે. તમે વાવશો વહેલા તો પણ એ ગંજાઈને પડ્યા રહે, એની રોનક નહીં આવે. અને જરાક ગરમીનું રાવું આવશે એટલે તલ ઘાય ઘા નીકળશે. અને બને તો તમારા પડા ખાલી વહેલા થઈ ગયા હોય, કપાસવાળું ખેલું વહેલું થઈ જાય ખાલી, તો પારા વારી અને એને ઓરવી દેવાનું. એને ઓરવશો એક બે વખત એટલે તમારે ખડ નેંદામણ નીકળી જાય. અને પછી એને વાવેતર કરવું, જ્યારે એને ગરમીનું રાવું આવે ત્યારે તલને છાંટી દેવા અને તલ સફેદ તલ 1.5 કિલો નાખવા. 1.5 કિલોમાં ફર્સ્ટ ક્લાસ એનો થઈ જાય છે. અને એમાં ડીએપી નાખવું હોય તો મણ અથવા હવા મણ 25 કિલો, 20થી 25 કિલો 16 ગુઠામાં 16 ગુઠાના વીઘામાં એનો આપણે ઉપયોગ કરવો જોઈએ. અને હવે કાળા તલની વાત કરી તો કાળા તલ બહુ અત્યારે ભાવ પણ સારા છે. હમણાં 2-3 વર્ષથી આ કાળા તલમાં બહુ બજાર બેહેલી હતી, જેથી કરીને લોકોએ ઉત્પાદન ઘટાડી નાખ્યું છે. અને કાળા તલમાં સુકારો આવે, કાર્યો આવે, એટલે કે છોડવા સુકાય, ફૂગ આવે છે. તો ફૂગનું નિયંત્રણ પણ આપણે વિડીયો બનાવશું, એ ચિંતા ન કરતા કે ફૂગ એને કેમ રોકવો, હું તમને એનું પણ આગળ કહીશ જ્યારે એનો સમય આવશે. અત્યારે આ વિડીયો કહીને તમે ભૂલી જશો તો પણ નકામું છે, એટલે હું ત્યારે પણ વિડીયો બનાવીશ ખાસ. એટલે તમારે જે તલની ખેતી કરે છે ને એ એકેય વિડીયો મિસ ન કરતા, બરાબર છે? અને ખાસ જોજો, તમને મજા આવશે અને તમને સમજાશે. હવે કાળા તલ આગતરા વાવવા જોઈએ, એટલે એ કપાસવાળું પડું તમારી પાસે હોય અને જીરાવાળું પડું હોય, જીરું આગતરું વાવેલું હોય, વહેલું નીકળી જાય તો કપાસ અને જીરાવાળામાં કાળા તલનું વાવેતર કરી શકીએ છીએ. અને કાળા તલ પણ 1.5 કિલો નાખવાના છે અને એ પણ છકડ આવે, જાત આવે છે. અને કાળા તલનું ઉત્પાદન પણ સારું રહે છે અને એના પાણી પણ ઓછું જોઈએ છે. અને વારંવાર ઘડીએ ઘડીએ પાણી જે સફેદ તલને જોઈને એટલું નથી જોતું, એ લંઘાશે નહીં ઘડીકમાં, એનું ઝાડવું પણ બહુ સારું મજબૂત થાય છે. અને મારે 15 મણ લગન, 12-13 મણ, 15 મણ લગન તલ થયા છે અને 8 મણે થયા છે. તો કાળા તલ એવી વસ્તુ છે, એક જીરા માફક થોડીક એની આજુબાજુની વસ્તુ છે કે ક્યારેક બહુ સારી થાય, ક્યારેક થોડીક ઓછી પણ થાય, લાલ સાટ થાય તો થોડાક ભાવમાં પણ કપાય. પણ સફેદ તલ એવા છે કે તમારે રનિંગ વસ્તુ છે કે તમે વાવો એટલે થાય પણ ખરા, ભાવ પણ રેગ્યુલર આવી જાય અને એને આમ લાંબો ખર્ચમાં તો કાંઈ ફેર નથી પડતો, પણ સુકારામાં એવું ઓછું આવે છે સફેદ તલમાં. પછી મિત્રો તલવાળા પડામાં મગફળીનું વાવેતર કરીને તો એક નંબર મગફળી કાઢી રહે છે અને મગફળીમાં ખૂબ સારું ઉત્પાદન થાય છે. તમને એમ લાગે કે ડીએપી નાખવાની જરૂરિયાત રહેતી નથી જ્યારે તલવાળું પડામાં આપણે મગફળીનું વાવેતર કરી અને ખાસ એના જે ભૂકો છે એનું કટિંગ કરી અને આપણે નબળી જગ્યામાં પાથરી દઈએ એટલે એક ખાતર ભર્યું દેશી એવું ગણ કરે છે. તલવાળું પડું સુધરી જાય છે, કારણ કે એમાં ચિકાસ છે તલમાં અને ફળદ્રુપતા જમીનની વધારી દે છે. તલવાળું પડુંમાં બહુ બેસ્ટ પાછો મોલ થાય છે અને તલ જમીનને ઉપાડતી નથી, બલકે વધારાની એને સુધારે છે. એટલે જેની પાસે પિયત છે, પાણી છે, એને તલનું વાવેતર કરવું જોઈએ. અને અમે લોકો જીરાના વાવેતર કરી છીએ, વારંવાર કરી છીએ, બવાડા હોય તો કરી છીએ, ઓછું થાય તો કરી છીએ. શું કામે? પાછળ તલ વાવવા માટે અમારે જીરું વાવવું પડે છે, ફરજિયાત થઈ જાય છે. અને તલમાં જે રૂપિયા મળે છે એ ક્યાંય મળતા નથી. આજે ઘઉંની ખેતીમાં જો દોઢ ખાંડી ઘઉં થાય તો એમાં જાજો આપણે બેનિફિટ નથી રહેતો, બરાબર છે? તો તલમાં સારી જગ્યા, સારી જમીનમાં 15-15 મણ, 20-20 મણ લગન તલ થયા છે. સારું વાતાવરણને મેળે રહીએ અનુકૂળ, એટલે કાયદેસર વાવેતરથી માંડીને એની ટ્રીટમેન્ટ થઈ હોય, સારી જમીન હોય એટલે 15 મણ તલ, 12 મણ, 15 મણ લગન તલ થાય છે મિત્રો. 10 મણનો એની રાઈસ છે કે 10 મણ તો લગભગ આમ ખેડૂતોને થતા આવ્યા છે, હું જોતો આવ્યો છું અને થાય છે. અને જે ફોરી જગ્યા હોય, માપે જમીન હોય, એમાં તો બહુ સારા તલ થાય છે. ડુંગરાળ વિસ્તારની જગ્યા એવું હોય ને, નદી કાંઠાના વિસ્તારમાં ઓછા થાય છે, એમાં ઠારની જગ્યા ઠાર વધારે આવે છે, પાછળનો લાંબો સમય રહેતો હોય છે, જેથી કરીને એમાં થોડુંક નરવાઈ ઓછી આવે છે. પણ ડુંગરાળ વિસ્તારમાં ઠાર ઝાકર જ્યાં ઓછું આવે ત્યાં એ પહેલેથી જ રોનકવાળા નીકળે છે અને એમાં સારું ઉત્પાદન જોવા મળ્યું છે મિત્રો. એટલે ખાસ ઉનાળુ તલની ખેતી કરવી જોઈએ. જે લોકો નથી કરતા એને ખાસ કે આ વર્ષે થોડીક ટ્રાય કરે અને થોડાક તલ વાવે કે 2-5 વીઘાના, આજે 10, 20, 50 વીઘા જમીન હોય ને તલની વાવેતર નથી કરતા, એ લોકો ઘઉં વાવી અને રોડવી લેતા હોય છે, તો એને એક વખત અવશ્ય આ ટ્રાય કરી લેવી જોઈએ. અને તમને કીધું એમ બીજા મહિનાની 15 તારીખથી તલ વવાય, પણ ઠંડી ન હોય ત્યારે વાવેતર કરવું, પડું કમ્પ્લીટ કરી ઓરવીને રાખી દેવાનું, જેથી નિંદામણનો ખર્ચો પણ તમને નહીં લાગે. બરાબર છે. પછી હવે આવનારો વિડીયો જ્યારે સમય આવી જાય તલનો કે મને હવે એવું લાગશે કે નહીં હવે આજથી તલ વાવવાનું ચાલુ કરો, હવે આ વાતાવરણ એના માટે અનુકૂળ થઈ ગયું છે. અને વાતાવરણ એવી વસ્તુ છે મિત્રો, આજે અમારી અહીંયા શું વાતાવરણ હોય, તમારે શું હોય એ ખબર ન હોય. આ તમે વિડીયો ક્યાં પણ જોતા હશો મને ખબર નથી, એટલે તમારે થોડુંક વાતાવરણ ઉપર જવાનું છે, કારણ કે વાતાવરણ ગરમ તમારે આવી જાય, તમે વાવી શકતા હોય તો તમારે વાવવામાં એમાં કાંઈ વાંધો નથી. ને કદાચ તમારા તલ હારા ઉગ્યા નહીં, એકલાસ ન મજા આવી તો તમે પાછા એને પાડી નાખવાના, એમાં મોટો ખર્ચો નથી. પણ તમે તલમાં હિંમત નહીં હારવાની. તલને કદાચ તમારે ઉગ્યા અને આમ ઠંડી આવી તો બરીગલ જેવા થઈ ગયા, એમાં કાંઈ રોનક નથી અને ખડ દેખાય છે, નિંદામણ દેખાય છે, તો એને ફરી રાપ હાકી અને ફરી છંટકાવ કરી દેવાનો, તો ગરમીનું રાવું આવી જાય અને એ તલ બહુ સારા થશે. એટલે હિંમત નથી હારવાની, તલ થાય છે, ચોક્કસ થાય છે. હું તમને ફૂગની દવાઈઓ આ તે બધું એમાં જે સુકારા આ તે એની બધી ટ્રીટમેન્ટની A to Z માહિતી કમ્પ્લીટ રાખીશ અને તમારા સુધી હું પહોંચાડતો રહીશ. પણ મિત્રો તમે મને કાયમ માટે સપોર્ટ કરો અને મારા વિડીયો ખેડૂતોના હિતમાં છે. ઘણા લોકો એવું કરતા હોય, આજે કોઈ એડ કરવાની પણ અમારે જરૂરિયાત બનતી હોય એડ કરતા હોય, અને હું પણ સારી કંપની સારી ક્વોલિટી કોઈ દવાની એડ કરતો હોય, કોઈ ખાતરની સારું લાગશે એને જ હું એડ કરતો હોય. ઘણા લોકો એમ કરે તમારા રોટલા શેકવા માંડ્યા, આપણે રોટલા તો શેકવાના હોય પણ સારી તમને ઉપયોગી મને ઉપયોગી એવી વસ્તુ લઈને આપણે એડ કરતા હોય છે, એટલે એડ કરવી એ જરૂરી છે. બરાબર છે. તો એના માટે માધ્યમથી આજે હું આ તમને વિડીયો આપી શકું છું. એડ ન કરું તો તમને વિડીયો પણ આપી શકું એમ નથી. એટલે ખાસ મિત્રો તમે બધા સપોર્ટ કરો. ખેડૂતનો દીકરો છું, આગળ જઈશ તો ખેડૂતો માટે કંઈક કરીશ એવી બધાને મારી નમ્ર વિનંતી છે. હવે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.